ખુલ્લે આમ કહું છું કે કદાચ જગત સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને બે પાંચ હજાર રૂપિયા આપ્યા લઈ લીધા, તેથી ભલા માણા જોડી જો ખંભે ભર્યું ના જગત મૂકી ના નીકળી જાઉં ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. કે જાજુ ભણેલો માણા નથી હું, પણ ક્યારે વાંચીને કે ગોખીને બોલતો નથી. જે પરમાત્મા બોલાવે એ બોલ્યો છું. અને કેમ બોલું છું કે કદાચ જ્યાં જાઉં ત્યાં કોઈ આત્માને મારા ચાર શબ્દો વાગી જાય અને એના જીવનનો રસ્તો બદલાઈ જાય તો મારો અહીં આવવાનો ધક્કો લેખે લાગ્યો ગણાય છે. કારણ કે વારંવાર આ કંઈ તમને એમ લાગે કે ડાયરો કરી નાખ્યો ને થઈ ગયો ને આ બધું હેલું નથી ભલામણા. અને મારે તો આ બધાય, અને આ તો આ બધાય વડેલ બધાય વરણના આગેવાનો છે. કારણ કે આપણે સ્કૂલમાં ભણ્યા ખબર છે, મોનિટરિંગ મોનિટર હોય, મોનિટર બધાયથી નથી થવાતું, અને તોય સારા જવાબ આવે છે. એમ જે તે કંઈ દરેક સમાજના આગેવાનો બન્યા છે એમનામ નથી થવાતું ભાઈ. ક્યાંક એમનો ત્યાગ, ક્યાંક ભોગ, ક્યાંક દોડધામ, લોકોનું સારા કામ કરો તો એની એ પદવી પ્રતિષ્ઠા રહે. નકર આ જગતમાં કોઈ મૂર્ખ નથી. વ્યાજબી બોલું છું ને, કારણ કે બધાય સમજદાર છે. એટલે વધારે આમ તો બધા સમાજના વડીલો, આગેવાનો અને ઘણાયના નામ મને આવડે છે ને ઘણા નથી આવડતા, પણ બધાયનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. નકર એમને તો કેટલા અગિયાર મહિનાથી સતત પ્રયાસ કરતા હતા કે બાપુ અમે તો અવારનવાર ભોળા દયા દાવન આવી છીએ, પણ કંઈક એવું કરવું છે કે બધાને ભેગું થવાય એવું કંઈક આયોજન કરવી કે સમજાય. નકર આજ કંઈ અવસર નથી, સમૂહ લગ્ન નથી, કોઈ જ્ઞાતિનું સંમેલન નથી, પણ આજ આમ મને એવું લાગે સર્વ જ્ઞાતિ સંમેલન હોય એવું થયું. પણ થોડીક વાર તો એમના શ્વાસે ઊંચા કરી નાખ્યા તેમ બધાએ. ભલામણા એટલું સરસ આયોજન કરેલું અને બહાર ઉપા ઉપ કરી માણસ છે આપણને શોભા લે આવું. હું માનું છું તમારો ભાવ છે, પણ કોકની સતત દોડા દોડી ચાર પાંચ પાંચ દિવસથી આવડા ઊંઘ્યા નથી, હકથી રોટલો નથી જમ્યા, તો સહકાર અપાય કે આપણે ઉપા ઉપ કરાય બહાર.
કે ગેરવ્યાજબી બોલું છું? સમજવું તો પડે ને કે આપણી હાટું આમાં ક્યાંય ટિકિટ ગોઠવી હોય કોઈ એમને ગોઠવી હે, આગળ બે એના હોવાન પાછળવાળાના વી ને એવું કંઈ. ભલામણ આનંદ આનંદ કરાવે છે. એટલે ફરીવાર ગમે તે કોઈ પણ જ્ઞાતિના, અને હું તો ઉઘાડા પગે દોડવાનો ચમ કે માણસ જાગૃત થાય, ક્યાંક સારા કાર્યો કરે, એમાં મન આમંત્રણની જરૂર ના હોય, ઉઘાડા પગે દોડવાનું જ હોય ભલામણ. હું કોઈ વખાણ નથી કરતો, અને ઘણું બધું જોયું છે, ઘણું ભોગવ્યું છે, બધી સુખ દુઃખ બધી વસ્તુનો અહેસાસ નજીકથી કરેલો છે ભાઈ. પણ એમને એવું હતું કે ક્યાંક તમે આવો, પણ થોડી મને શું છે આમ હૃદયમાં ચિંતા સંકોચ થઈ હતી, કારણ કે બધાય આટલા બધા ઘણા ચહેરા એવા છે, હજુ એને એવું છે કે બાપુ દસ મિનિટે મારા ઘરે આવે તો છે કે નહીં? તો ભલામણા આ તમારું ઘર જ છે એવું સમજીને વર્તન કર્યું હોત તો કહો, જ્યાં આપણે જેવી આપણું ઘર જ માનો ને, અને પરમાત્માએ લખ્યું છે તો આવવાનું હોય. પણ અત્યારે પાટોત્સવની ફૂલ તૈયારી હાલે છે, અસંખ્ય માણસો દાદાના દર્શન કરવા આવશે. થોડી ઘણી અમને જે પરમાત્મા કહે એવી વ્યવસ્થા તો કરવી પડશે ને. બીજું આયોજન જોઈ તમારા બધાનો ભાવ જોઈને મારો પરમાત્મા, મારો ઠાકર ને હું પોતે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ભાઈ, મુખ્ય ઉદ્દેશ્ય આપણો એ છે કે બીજાની હારે હું હરખામણી નથી કરતો, ક્યારે બીજા શું કરે છે એવા દાખલાય નથી આપતો. મારે શું કરવું? કારણ કે હું તમે બધા બે બધા બેઠા ને, હું નાનકડા પ્રેક્ટિકલ જ, કોઈ મારો ગુરુ નથી. દુનિયામાંથી એક વ્યક્તિ લાવજો, અને આમ કોઈ મારો ગુરુ બાકી નથી રહ્યો ભાઈ. જેની પાસે મન જે શીખવા મળ્યું ને એને મેં ગુરુ જ માન્યો છે. એમાં સારો હોય કે નડતો હોય, ખરાબ અનુભવ થયા તો આપણને ખ્યાલ આવે ને કે ભાઈ આની પાસેથી આવું શીખવા મળ્યું. એમ કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દાદાના માધ્યમથી સાધારણ પરિસ્થિતિમાં તમારા જેવું જ જીવન જીવીને છેલ્લા આઠ મહિનાથી મહેનત કરતા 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 બ્યાસીથી પંચ્યાસી હજાર લોકોને દારૂ મુકાયો છે આપણે. બીજું કે આનંદે થયો ને હજુ થોડોક કરાવીશ કે જે તે સમાજના આગેવાનો, વડીલો, અગ્રણીઓ, નેતાઓ જે કંઈ ભેટ સોગાતો ફૂલહારથી આભાર વ્યક્ત કર્યો, પણ હવે જે નીચે બેઠા છે એનું શું? તો તમારી પાસે કંઈક લેવું તો પડશે ને મારે. હું આપશો કહો? તમારા વ્યસનને તમારા દુર્ગુણો આપી દો મને. એ તમે મને સન્માન આપ્યું અને હું લઈ જાઉં છું એવું સમજજો. તમે હાર જ લાયા હતા ને તલવાર લાયા હતા ને એવું સમજી લે. અંદર રેલો અહમ રહ્યો ને, અહમ આપણામાં રેલી કુટેવ, ઈર્ષાવૃત્તિ, આ બધું મને આપી દો, લઈ જઈને ભોગાવામાં નાખી દઈશ ભાઈ. કેમ આ બધું બોલાતું નથી ભલામણા? ક્યારેય કોઈ દી પુસ્તકનું પત્તું નથી ફેર્યું. જ્યાં જવું ને ત્યાં મનને ખબર ના હોય કોનું આયોજન છે. આ તો બધી ઠાકરના ભરોસે ગાડીઓ દોડે છે ભાઈ, નકર હારા હારા માયક જાલીને વીટળાઈ જાય હતા. સમજાય છે ને એમ? પણ પરમાત્માના જો આશીર્વાદ, કોઈ સંત મહાત્મા પુરુષોની દુઆ હોય તો ક્યારેય પરમાત્મા આપણો પગ ફગવા દેતો ન. મારે તમને છેતરીને કંઈક ભેગું કરવું હોય તો કંઈક બહાર આવે ભાઈ. મેં તો મારા ઠાકરને કીધું છે કે જીવનનો અંતિમ શ્વાસ લે ને હરેક જીવ, આ જગતનો હરેક જીવ, અને એને જે કંઈ કામમાં આવવું તો આ જીવન સમર્પણ કરી દેવું છે ભાઈ. એક આટલો મુદ્દો લાવજો કોકની પાસે કે બાપુ અમારા ત્યાં આવ્યા હતા, બે પાંચેક હજાર રૂપિયા વ્યવહાર કર્યો ને બાપુએ લઈ લીધો. ભલા માણા માથું ઉતારી મારા ભોળાનાથના પગમાં નાખી દો. ક્યાંથી આયા આ વિચાર? કોને આપ્યા? પરમાત્માની દયાથી થયા. અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા મારે. બીજા અંધશ્રદ્ધા ફેલાવા છે ને હું દૂર કરું છું ને એવું નથી કહેતો, પણ હું ઘણી જગ્યાએ જાઉં ને, કારણ કે બોલેલું કોઈ દી ફરીથી બોલતો નથી ભાઈ, પણ ઘણી જગ્યાએ જાઉં એટલે બધા આવતા હોય અને સુવિધા આપો, મને એનો કોઈ વિરોધ નથી, પણ હું તો દેશી માણસ છું ભલા માણસ. તમે તમારો ભાવ પ્રકટ કરો છો.
હમણાં આયા એટલે પ્રતાપસિંહનો આગ્રહ હતો, દિલીપસિંહ કહેતા હતા કે બાપુ સાફો લાયા હે અને બાંધો તો સારું લાગે. મેં કહ્યું તમારો ભાવ છે, તમે બંધાવો છો, હું માનું છું, પણ અહીં આવ્યો છું ને કદાચ પચીસ યુવાનો વડીલો પોતાના દુર્ગુણને વ્યસન મૂકી દે ને તો એ મેં સાફો પહેર્યા બરોબર જ છે ભલામણ. અને કઈ ના ભાવે ને તો કોકના પગ ખેંચવાનું બંધ કરી દેજો, તો આ મોટા મોટો સાફો બંધાયો હોય. એટલે મેં જોયું તો ઘણાય માનું છું સાધુ સંતો હોય, હું તો સંસારી છું, એની આયોજન એ હોય, વ્યવસ્થા હોય, પણ ઘણાય ઘણાય ખરા હું જોઉં. અને હું તો બધાને સૂચના આપું છું, લાગ્યા તો મને એનો વિરોધ નથી, પણ ફરીવાર ગમે ત્યારે જો હૃદયના ભાવથી કદાચ તમારા હૃદયમાં થોડીક મારી જગ્યા હોય ને તો ક્યારેય મને પગે ના લાગતા ભાઈ. લાગુ હોય તો તમારા ગુરુ મહારાજને, તમારા આરાધ્ય દેવને, તમારી કુળદેવીને અને ઘરે રહેલા તમને જન્મ આપવાવાળા તમારા મા બાપને લાગજો ભાઈ. એમાં મારો ઠાકર રાજી હે ભલામણ. મારે તમારે બધાય જેવું જીવવું છે, પણ સમજણ ક્યાંથી લાવી? આ તો ફોન લઈ લઈને ઉપર પડે ભલામણ, હાથ બાથ ભાંગી નાખશો છ મહિના ઘેર રહેવું પડશે. એ ના કરાય, એ ના કરાય ભાઈ. અને જે પરમાત્માના માધ્યે ખુલ્લી કિતાબ છે મારી જીવનમાં, ક્યાંય પડદા પાછળનું કોઈ જીવન નથી. કારણ કે માણસ જીવતો હોય ને તો સમાજ દુનિયાની વચ્ચે જાય તો નોર્મ આમ એવું વર્તન કરતો હોય દુનિયામાં આના જેવો સીધો જ નથી. અને ગામમાં ઘરમાં ગોરિયું કરતો હોય, બોલાયો ના થાય. એટલે એક જ કાં તો કે એવા જ રહો ને કાં તો કે આવા થાવ, ડબલ ડબલ રોલ ના કરજો. જે સૌ એવા રો, જગતને મજા આવે, પાસે બેવા આવે, નકર જય ગોપાલ. સમજાય હે? અને ભલા માણા આટલી બધી જો માણા, હું એવું નથી કહેતો ફેમસ છું, નથી, નકર હું કોઈ કલાકાર કે અભિનેતા કંઈ નથી, પણ ક્યાંક ને ક્યાંક મારા પરમાત્માએ પીરસેલા શબ્દો હૃદયમાં વાગી ગયા ને, આ એનો બધો હોવાપો થાય હે ભાઈ. પણ થોડું એમાં સમજણ લાવવાની. મેં હમણાં કીધું ને કે અહીંયા જેવી તો વ્યવસ્થામાં શાંતિથી ઊભા હોય, બાપુ કંઈ લેશો, કંઈ જોતું હે, કોઈક અવાજ કરતું હોય કે ધીમે બોલજો, અંદર બાપુ બેઠા હે. તો કાયમ જ્યાં રખડો છો ત્યાં ગેરવર્તન કરો છો એવું માનજો ને બધે બાપુ છે જ તે.
એવું કરી નાખો કે ધીમે બોલજો બાપુ છે સાંભળતા હોય છે. ખોટું બોલું છું? કારણ કે આ તો ઘડીકનો વૈરાગ છે. ભજનમાં ડાયરામાં જ્યાં હોય ને ત્યાં માણસ પેલું કહે છે ને, કોકની શમશાન યાત્રામાં જેવો હોય અને શમશાને હોય ને ત્યારે અંદરથી એટલું બધું તપ ઉત્પન્ન થઈ જાય ને કે હળવું આ જ છે અંતમાં. અને પાછો ઘરે આવીને જો ના ત્યાં ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દે. આ સ્પષ્ટ જ છે, ક્યાંય લખેલું નથી બોલતો હું. અને ભણ્યો હોત તો ક્યાંક સારો અધિકારી ના હોત હું. જીવનમાં કઈ નફો નુકસાન છે નહીં, પણ પરમાત્મા નવહે વરે મારો ઠાકર વળ્યો હે. કદાચ દુનિયાના મા બાપ કે કદાચ એમના કોઈ વડવાઓ વડીલો મૂકીને જાય તો ગાડી, બંગલા, મોટર કાર મૂકીને જાય, સો બસો વીઘા જમીન મૂકીને જાય. અને મારો બાપ રહ્યો ને એ નવસો વર્ષની કમાણી આ ખંભે ભરવીને જ્યો ભલામણ. જીવન અંતિમ શ્વાસ. ખુલ્લે આમ કહું છું કે કદાચ જગત સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને બે પાંચ હજાર રૂપિયા આપ્યા લઈ લીધા, તેથી ભલા માણા જોડી જો ખંભે ભર્યું ના જગત મૂકી ના નીકળી જાઉં ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. આ એ લોહી નથી ભલા માણા, કોકની આબરૂ ઢાંકવા હાટું મારા બાપે લોહી રેડ્યું હે અને એને ધૂણું છું ને એનો ધંધો કરું ને તો નરકમાં જગ્યા ના મળે મને. એ ધંધો ના થાય આનાથી. ઘણા બધા કે પૂછે, એટલે ભલા માણા ભોળાનાથ નો ભગત છું. ઘણા કે બાપુ નોકરી કરે તા ડાયરામાં પૈસા, એટલે ગામના બૂસ મારીને તો લાયો નહીં અને તારા ઘરે માગો આવું જ ના હાલતો ભાઈ. મારી મહેનત મજૂરી ના હે ભાઈ, અને મને મજા આવે એ કરવું, તને રાજી રાખવા કરું કો. અને આ ક્યાં કાયમ રાખવાનું? તિજોરીઓ ભરેલી હોય તો એ બંધ જ રહી જવાની છે ને જેવી તા. આ તો એક મોજ છે ભલા માણા. જ્યારે પૈસા ભેગા કરવા બેઠા હોય ત્યારે ખાવાનું એક બાજુ છોડીને બચત કરીએ ને પછી એમ થાય કે હવે ગુલાબ જાંબુ ખાવી ત્યારે ડાયાબિટીસ આવ્યો હોય. એટલે એ ડાયાબિટીસ લાવવો જ નથી, જે મોજ આવે એ કરી નાખવાની છે. બાકી બળતરા કરવા વાળા કરે, આપણને ઠાકરે જે મોકલ્યા એ જ કરવાનું છે. સમજાય? કારણ કે કોઈના માટે હું નથી બદલાવાનો. મજા આવે તો ઠીક છે, નકર જય ગોપાલ. હા એમ. અને કંઈક થયું છે તો આ બધું છે, એમ નામ કંઈક થોડા મૂરખ છે. પણ આ તો છે થોડીક આનંદની વાત કરી, પણ માણસના વેહે આયા છે. હું કોઈ જ્ઞાતિમાં નથી માન આપતો, પણ મનુષ્ય જાતિ છે આપણે. થાય તો કોઈ ગરીબ માણસ, કોઈ પણ જ્ઞાતિનો નાનામાં નાનો માણસ હોય, આજ તમે જે કોઈ હું આવું ફૂલ આપો છો, તલવાર આપો છો, સાફા આપો છો, હું હૃદયના ભાવથી સ્વીકારું છું, પણ એ કદાચ જેટલા બે પાંચ હજાર રૂપિયા ખર્ચો કરો છો તો એ કોઈક ગરીબના છોકરાને ભણવાની ફી ભરી દેજો, મારો ભગવાન રાજી. મારા તો આ વિચારો છે. હવે એ બધાય નબળા વિચારો લઈને બેઠા હોય એને ક્યાં હવે પેલા જેવું છે કે હોનાનો શોરૂમ હોય અને આગળ ગલેપવાળાની દહ લારીઓ લગાવી દે, બસો રૂપિયામાં હાર લઈ જાઓ, વીંટીઓ લઈ જાઓ, પણ હોનું ખરીદવા વાળો અંદર જ જાય ભાઈ, એ સસ્તું જોઈને ના જાય. એમ જે લોહીના ગુણ છે ને, બલિદાન આપ્યું છે ભલામણા. અને હું તો એક માધ્યમ બન્યો છું, પ્રયાસ કરું છું. થતું આવ્યું જે કંઈ ભજન ગાયા સાધુ સંતો ઋષિ મુનિઓએ જે જે કંઈ ફાયું, કારણ કે આ જગત ઉપર કોણ તમે હું ક્યાં આવ્યા છીએ, કેટલી પવિત્ર ભૂમિ. છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જ્યાં અહીં કંઈક કરીને જ્યાં ને ત્યાં મને તમને આવવાનો અવસર મળ્યો. અને ભલા માણા શું કરો, ગામના બૂસ મારવા આવ્યા હો? માણા થાવ માણા, ભલા માણા. સમય કદાચ હું તો જોઉં છું ઘણું, અને મગજમાં એવું ફિટ થઈ ગયું છે ને, ઘણા આવે ને કે બાપુ અમને શું નડર છે થોડુંક જોઈ આલો ને, આખી જિંદગી આમાં જ કાઢશો? એવું પૂછો કે બાપુ કંઈક એવો રસ્તો બતાવો કે અમારું ભલું થાય ને આ ભારતમાં આવ્યા છીએ ને તો જેટલા જીવનું ભલું થાય એ કરવું. નડતર તમે પોતે હો, કઈ નડતું નથી. માણસ કરેલા કર્મો નડે હે, બીજું કઈ નડતું નથી ભાઈ. કર્મો હારા કરવા માંડો, પરમાત્મા તમારા ઘરનું એડ્રેસ ગોતીને આપવા આવશે, ગોતવા જવાની જરૂર નથી. સમજાય હે? હા એમ. આ બે દિવસ મારો એક આવી રીતે જ આયોજન સુંદર હતું, તે અહીંયા એક વડીલ મળ્યા, એ કે હારું બાપુ તમને લાવવા બધાયનું કામ નથી, મેં વાત સાંભળી છે કે આટલા લાખ હોય તો જ બાપુ હોય. મેં કહ્યું બાપુ એ કોઈ દી જિંદગીમાં આઠા ન લીધો ન ભાઈ. એટલે આવી બધી અફવાઓ હું કામ ફેલાવો ભલામણા? એક વ્યક્તિ સિંગલ સાબિત કરજો ને કે બાપુએ દસ રૂપિયા અમારા ખીચામાં નાખ્યા, તેથી ભલામણા મોત વાલું કરી લો, બાકી પૈસા અમુ નજર ના કરું. આવજો કોક દાડો, વાતો જ બધાયથી થાય. એ રસ્તે સતના માર્ગે હાલવું ને, કારણ કે જગતમાં દુહા છંદ કહેતા આયા કે જનની જણ તો ત્રણ જણજે સંત સુરાને કા દાતાર, નહીતર રેજે વાંજણી ક્યાં છે ને. એમ સંત સુરા આ બધા કોઈ જ્ઞાતિથી હું નથી માનતો, પણ આ બધા અંદરના વિચાર છે. ખીચામાં છેલ્લા પચા પડ્યા હોય ને આમ કેવી ભલામણા ખાઈ લે ને પેટ ભરીને, એ દાતારી છે ભલામણા.
એને જગત યાદ કરે. અને હું કઈ જગત મને યાદ કરે એના હાટું નથી કરતો હો પા. પણ મને એમ થાય છે કે પરમાત્મા જો સતત કંઈક ના કંઈક કંઈક ના કંઈક આમાં ઇન્વેસ્ટ કરતો જાય છે તો એનું કંઈક મોટું કોમ્પ્લેક્સ બનાવવાનું ગણિત છે. સમજાય છે ને? આપા એવું ના કહેતા કે એ શું ભાડે આપવાનું એમ. ઘણા હોય જે હવારમાં લાઇટ થાય, બાપુ કહેતા એ કોમ્પ્લેક્સ ક્યાં બને એમ. એટલે બધી અને તમારી જેવો છું ને તમારી વચ્ચે જ રહેવાનું છે. અને હું તો એમ કહું છું કે આ જે અમુકને જોઈને આપણે સભ્યતા આવી જાય છે ને, તો એવી કાયમ લાવી દો ને ભલામણ. દુર્ગુણો મટી જશે ને એટલે પરમાત્મા આપોઆપ આપણી ઉપર રાજીપો વ્યક્ત કરે. આ મારો દાખલો બતાવું છું. હું તમારી ઘોડીમાં જન્મ લીધો છે અને મિડલ ક્લાસ ફેમિલીમાં જન્મ્યો છું ભલામણ. હા, ક્યારે કોઈની દોરેલી ડિઝાઇનમાં હું નથી હાલ્યો. સમજાય છે ને? મારો પરમાત્મા બતાવે ને એને મજા આવે તો ઠીક, બાકી હારે આટલા બધા ફરે છે ને એમ કે બાપુ આમ, એ બધું કંઈ થાય નહીં ભાઈ. કોઈ દી એમને પૂછજો કંઈ મને લખીને આપ્યું છે કે બાપુ, એમને ખબર જ છે કે આ બધું સંચાલન દાદા કરે, અમારું હોય પૂરું થઈ ગયું હોય ભાઈ. લાખ લાખ દોઢ લાખ માણા આવે છે, કોણ રાંધે છે ને કોણ ખવડાવે કોઈ હિસાબ નથી. એક દાડો તો કરજો.